Visnagar શહેરના મહેસાણા રોડ ઉપર આવેલા શ્રીજી એક્વા ફ્લેટ આગળ જ રોડ ઉપર ખાડા પડી જતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિસનગરથી મહેસાણા તરફ જવા માટે આ જાહેર રોડ હોવાથી અહીંથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે અને આ ખાડામાં પટકાઈને વહીવટીતંત્રની નિષ્ફળતા માટે ભારે આક્રોશ ઠાલવી રહ્યા છે. અને હાલમાં ચાલી રહેલા વરસાદી વાતાવરણમાં જ્યારે પણ ભારે વરસાદ પડે છે ત્યારે આ ખાડાઓમાં પાણી ભરાઈ જતા અહીંથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને એમાંય પાછા અંબાજી માતાના ધામ ખાતે ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રીઓ પોતાની સાથે માતાજીના રથ લઈને આ રસ્તેથી પસાર થતા હોય છે, ત્યારે માતાજીનો રથ પણ આ ખાડામાં પટકાશે જ, તો પછી તંત્ર દ્વારા ઝડપથી આ ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકોની લાગણી અને માગણી જોવા મળી રહી છે. આ વિસ્તારમાં રહેતા રહીશો અને આજુબાજુના માર્કેટના વેપારીઓએ વહીવટી તંત્રની નિષ્ક્રિયતા સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. તો શું વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી તાત્કાલિક અસરથી કોઈ કામગીરી કરશે ખરા કે પછી?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.